નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતો માટે ઉપયોગી ઠરાવ આવી ગયો છે, તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ આપને મળતી રહે. તારીખ વીસ નવ બે હજાર પચીસનો આ ઠરાવ છે. હાલમાં જીએસટી કાઉન્સિલની બેઠક મળી હતી, તેની અંદર જે કૃષિ સાધનો ઉપર જીએસટી ઘટાડીને પાંચ ટકા કરવામાં આવેલ છે, જેનો લાભ ખેડૂતોને પણ મળી શકે તે માટે કૃષિ યંત્રીકરણ સહાય યોજના હેઠળ રાજ્યના જે ખેડૂતોને ટ્રેક્ટર, ખેત ઓજારો અને ખેત સાધનની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે, તે પૈકી જે ખેડૂતો માટે ખરીદીની સમયમર્યાદા બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ પહેલાં પૂર્ણ થવામાં છે અથવા ખરીદીની સમયમર્યાદા પૂર્ણ થયેલ છે, તેવા ખેડૂતોની રજૂઆત પરત્વે ખરીદી માટે તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી ત્રીસ દિવસની સમયમર્યાદા લંબાવી આપવામાં આવે છે. તો હવે ખેડૂતો એ પોતે એ જીએસટીનો લાભ લઈ અને ખરીદી કરી શકશે. આ ઘટાડ ઘટાડાથી ખેડૂતને પાંત્રીસથી પિસ્તાલીસ હજારનો ફાયદો થઈ શકે એમ છે, કે જે મોટા સાધનો છે તેની ઉપર. તો કેવી રીતે જીએસટી ઘટ્યો છે? દાખલા તરીકે પહેલાં કોઈ પણ વસ્તુ ઉપર બાર ટકા જીએસટી હતો, એ પાંચ ટકા કરવામાં આવ્યો છે. એટલે કે સોની વસ્તુ હતી તેની અંદર પહેલાં બાર રૂપિયા આપવા પડતા હતા, હવે કેટલા આપવા પડશે? પાંચ રૂપિયા. એટલે સાત રૂપિયાનો ફાયદો થયો છે. તો આ હતો ઠરાવ. તો અમારો વીડિયો તમામ લોકો સુધી, ખેડૂતો સુધી શેર કરજો, જેથી અવનવી જાણકારી મળતી રહે. Thank you, આભાર.